નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આઠથી ચૌદ જુલાઈમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. અષાઢી બીજના દિવસે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ મંદ રહેશે. ચૌદથી બાવીસ તારીખમાં સમગ્ર રાજ્યમાં વરસાદ પડવાની મિત્રો આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવક બમણી કરવાનું લક્ષ્ય. તો મિત્રો, મધ્યપ્રદેશમાં ઓગણીસ વર્ષ સુધી મુખ્ય પ્રધાન તરીકે ફરજ બજાવનાર અને મામા તરીકે ઓળખાતા એવા શિવરાજસિંહ ચૌહાણે જ્યારથી દેશના કૃષિમંત્રી તરીકે ચાર્જ સંભાળ્યું છે ત્યારથી તેઓ એક્ટિવ મોડમાં છે. ખેડૂતો માટે અને કૃષિ ક્ષેત્ર માટે કંઈક નવું કરવાનું ઈચ્છતા શિવરાજસિંહ દરરોજ અધિકારીઓ સાથે બેઠક મેળવી રહ્યા છે. આજે પણ તેઓ અધિકારીઓ સાથે બેઠક મેળવી હતી અને આ બેઠકમાં કૃષિમંત્રીએ ખેડૂત કલ્યાણ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સાથે કૃષિ સંશોધન યોજનાઓની વિગતવાર ચર્ચા કરી હતી, જેમાં એકસો ને તેર સંશોધન સંસ્થાઓ ઉપર કેન્દ્ર મંત્રીએ મિત્રો જણાવ્યું હતું કે આ કામ મહત્વનું છે, કેમ કે અમારી પાસે નેટવર્ક હશે, નેટવર્ક હોવું જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને છ હજારને બદલે બાર હજાર આપવાની માંગ કરવામાં આવી રહી છે. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચ દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરવામાં આવી રહી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિની વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે આ બાર મુખ્ય માંગણીઓ કરી અને રજૂ કરી રહ્યા છીએ. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો મોદીની મોટી ગેરંટી, હવે વાહનો ફ્રીમાં ચાલશે. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભાને સંબોધી હતી. આ સભામાં તેમણે મિત્રો જણાવ્યું હતું કે ત્રણસો યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું હતું કે હવે પછીનો મારો પ્લાન મેં તૈયાર રાખ્યો છે. તમે તમારા વાહન હવે ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ હવે ઝીરો આવશે. આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક્સ વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે.
તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ સભામાં જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. ખેડૂતોને મિત્રો Pm kisan માનધન યોજના અંતર્ગત ખેડૂતોને મિત્રો પેન્શન આપવામાં આવે છે, જેને કિસાન પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. અઢારથી મિત્રો ચાલીસ વયની જૂથના ખેડૂતોને યોજનામાં મિત્રો અરજી પણ કરી શકે છે. જ્યારે આ ખેડૂતો સાઠ વર્ષના થાય છે ત્યારે મિત્રો સરકાર લાભાર્થીઓને ખેડૂતોના ખાતામાં દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન ટ્રાન્સફર કરે છે. મિત્રો સારી વાત તો એ છે કે જો ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પણ લઈ રહ્યા છે તો મિત્રો તેમના ખાતામાં પાંચ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવવામાં આવ્યો. મિત્રો સરકારે ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો છે. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી લાદવાનો નિર્ણય લીધો છે. આ સાથે મિત્રો લઘુત્તમ નિકાસની કિંમત પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે મિત્રો ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં મિત્રો વધારો થયા બાદ સરકારે તેની નિકાસ ઉપર મિત્રો પ્રતિબંધ મૂક્યો હતો. હવે ડુંગળીના ભાવ સ્થિર છે. આવી સ્થિતિમાં સરકારે મિત્રો તેની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવા માટે મિત્રો છ લાખ રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી મિત્રો યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતો મિત્રો ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજીઓ મિત્રો અલગ અલગ રીતે અપનાવે છે, તે પણ મિત્રો ખૂબ જ જરૂરી હોય છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ અપનાવવામાં પણ આવે છે, જેને મિત્રો ધ્યાનમાં રાખી બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના મિત્રો વાવેતર માટે બાગાયતી યોજનાઓ બે હજાર ચોવીસ ચાલુ મિત્રો કરવામાં આવી ગઈ છે. આ યોજનાઓમાંથી મિત્રો ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય પણ યોજના મિત્રો બહાર પાડેલ છે. આ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ મિત્રો છ લાખ રૂપિયા હેક્ટર ખર્ચના સહાય મિત્રો રકમ જાતિના ખેડૂતોને મિત્રો પચાસ ટકા અથવા તો મિત્રો રૂપિયા ત્રણ લાખ બેમાંથી મિત્રો જે ઓછું હોય તે મિત્રો સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં હિન્દુઓની સંખ્યામાં મિત્રો ચોંકાવનારો ઘટાડો થયો છે. ભારતમાં મિત્રો હિન્દુઓની વસ્તી ઘટી છે. રિપોર્ટ્સ અનુસાર ભારતમાં હિન્દુઓની વસ્તીમાં સાત પોઈન્ટ આઠ ટકાનો મિત્રો ઘટાડો થયો છે, જ્યારે મુસ્લિમોની સંખ્યામાં મિત્રો તેતાલીસ ટકાનો વધારો થયો છે. વડાપ્રધાનની મિત્રો આર્થિક સલાહકારના પરિષદના રિપોર્ટમાં આ વાત મિત્રો સામે આવી છે. ભારતમાં મિત્રો હિન્દુઓની સંખ્યાનો હિસ્સો ઓગણીસો પચાસ અને બે હજાર પંદરની વચ્ચે સાત પોઈન્ટ મિત્રો આઠ ટકા જેટલો ઘટી ગયો છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટેટૂના શોખીન હવે સાવધાન થઈ જજો, કેમ કે મિત્રો યુપીના પૂર્વાંચલના દસ જિલ્લામાં ટેટુ બનાવ્યા બાદ પચાસ લોકોને એચઆઈવી પોઝિટિવ થયા છે. જો કે મિત્રો વારંવાર એકની એક સોય વાપરવાથી સ્કિન કેન્સર, ઇન્ફેક્શન, એચઆઈવીનું જોખમ અને સ્કિન એલર્જી થવાની મિત્રો શક્યતાઓ રહેતી હોય છે. તમે મિત્રો જ્યારે ટેટુ કરાવવા જાઓ ત્યારે મિત્રો ટેટુ આર્ટિસ્ટ પાસે જાઓ ત્યારે તમે ખાતરી કરો કે તે મશીનની નીડલ એટલે કે મિત્રો સોય બદલે છે કે નહીં. જો કે મિત્રો બને ત્યાં સુધી મેળામાં કે છૂટાછવાયા જગ્યાએ ઉપર ટેટુ પડાવો ત્યારે લાયસન્સ ધારક પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ પાસે જ મિત્રો ટેટુ બનાવવું જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મિત્રો હવે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો મિત્રો તમે પણ બાર પાસ છો અને તમને સરકાર આપશે મિત્રો દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષો બંનેને મિત્રો મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં મિત્રો કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને મિત્રો તમે બાર પાસ પણ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ મિત્રો તમારે કરી અરજી સબમિટ કરવાની રહે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.